હર હર મહાદેવ, સીતારામ ભાઈઓ. આજે અમારા સરેસલા ગામમાં અન્નકૂટનો દિવસ છે. આ સરેસલા ગામમાં અત્યારે નાના છોકરાને બટુક ભોજન રાખેલું છે. તમે જોઈ શકો છો, આ નાના નાના ફૂલકા બધા બટુક ભોજન કરવા આવ્યા છે. અમારા નિશાળિયા છે, તમે જોઈ શકો છો. આ સરેસલા ગામના અમારા નાના નાના છોકરા છે, તમે જોઈ. આજે અન્નકૂટનો દિવસ રાખેલો છે, તમે જોઈ લો.
આજે અમારા સરેસલા ગામમાં અભિષેક કરવાનો છે. તમે
અમારા સરેસલા ગામમાં આજે અમે અભિષેક કરી કરવી છીએ. તમે બહુ ઉતાવળ થઈ જશે, બહુ એટલે બહુ.
આ મહાદેવ અન્નકૂટ.
આજે અમારા સરેસલા ગામમાં અમારા મહાદેવના મંદિરે આ અન્નકૂટ ધરાયેલો છે. તમે જોઈ શકો, ધ્યાનથી જોઈ. હર હર મહાદેવ.